નિકાલ મોકલ.
વાતની આવને કે જાણવો ગૌરવનારી મેલડી આવો. શૈલેષને જેને કે રનોના નાનપણમાં કે છે કે મા બાપ ખોયો હોય એક માતા જોણો વહી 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 જેને જેને કાઢી રાતે કાઢી મજૂરી કરી હોય એ માતાનું જોણો. ગોમમાં લગન હોય પણ કે અરર મા બાપ વગરનો દીકરો કે હેતરમાં પોણી વાળતો હોય. ગોમમાં મેરો ભરાતો હોય પણ કે મા બાપનો દીકરો કે હેતરમાં ગાયો સારા ભાઈ ભાઈ પણ કે બાપની પૂજેલી માતા કે કોઈને મિલતી નહીં કે દીકરા કોમ કરે જો ને. આવી જાદુગર ઝોપડીઓ બેઠી હોય, આવી મેલડીઓ બેઠી હોય કે બીવાની વારા ના આવે. અને આવજે મારી મંગા ભુવાની ઓતેડું, મારી મોહોણી આવજે. ઘડીક વાર બે ઘડીક ઓટો મારને કુમરો મારને કમાતન એ સબને ના મળ્યું એવું દેરું મળ્યું ખમા તના. વહી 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 અને ઓ મારી અનગઢના આલાની કે છે કે હાથ વાળના માર્ગ વેહનાની મેલડી આવજે. મારે કાળો ઓઢણ ગરીબના અરર ચોટો કે અરર દુશ્મનનો ચોટી જાય કદાચ કે કાલ ઉઠીને ભય ના પાડો. મારી કે અરર તો કે દુશ્મનને ચોટો કે નાગડી બની કે જમણા પગે લખવેલા અરર કે છે કે ડાબો પગ જમીન પરથી ઉપર થવાના રે. મારી કે મમ્મી તો કે છે કે લાલ ઓછો વાળાનો અરર કે છે કે લોબી ઓછો વાળાનો મળનારી. વળજે વળજે મારી મંગા ભુવનનું અતેડો મારી મોહણી મેલડી આવજે યાદ રાય. વાહ ટાઈગર ટાઈગર એ માતારી ભાઈ ભાઈ
મારી પૈસો નો લ્યા રૂપણના પાદરની મસોની સિકોતર માતા આઈ લ્યા. હે હવ પંચનો મારા રોમ રોમ લ્યા.
ઓ ભાઈ, જોવા વાળા જોતા દેવાના મંગા ભાઈ, બળવા વાળા ધીરા કે બળતા નવાના. પણ કે આ તો મેલડી વાળા રદ ત્રણ પોહેણ દાડા ફળતા રેવાના. એ વેલા વેલાની વાત જો શૈલેષ મજા.
ફૂલો વેલ્યો અહીં તો ફૂલોનું પરનવાન મારા મસોની ના હાલવાનું.
આવજે આવજે મારી ગાળો કે રાજા મગાવશાનો મુછનો પાણી ઉતારનારી મેલડી આવજે. હાથમાં મેળવી કે છે કે વાહો કરનારી.
મારી કાબરા બકરાના કોનો ગણનારી મેલડી આવજે વળજે વળજે મારી રોજ કે કે શૈલેષની મોતની મેલડી આવના વહી. મારી મેલડી મેલડી કે જાગત મેલડી ઊંઘત મેલડી મારી મેલડી આવો.
રોમ રોમ મારી પાંચસો લ્યા મસોની આ ચુંડાની મેલડી માતા આવી રહ્યા. હા, મોડવો ખૂબ ખમણ મજા બોલું મંગાવે.
આમાં હે આ સાઈડ પેલો ભાઈ હે ને એ ભાઈ ના સ્ટેન્ડ ચાલુ સ્ટેન્ડ નહીં હાલતો. બુવાજીની બાજુમાં એ ભાઈ ના દેજે માઇક મૂકી રહ્યો સ્ટેન્ડ આલે ને સ્ટેન્ડ આલે એ જોરદાર લે.
હવે ખૂબ ખમણ મજાનો મારો ડોર બની જાય. હવે ખૂબ ખમણ મજા બોલવાથી ખૂબ મજા થાય નહીં, ખૂબ મજા ખમા કરવી પડે ભાઈ. હવે મારો ખૂબ મજાનો ખમણો દોડ થઈ જાય. મારી પૂરો આવી અહીં અને હું બોલાઈ અહીં. હવે હાવ રાજી. હવે મારો ઘડિયો પેલા રાજી અને પછી હું માતા રાજી મંગાવે. હે હે બસ સ્વભાવ મારો ડોર બની જાય.
એ જિંદગી જાતી તી બરોણે, જિંદગી જાતી તી બરોણે, જોગણી તારા રે વરોણે, જિંદગી જાતી તી બરોણે, મેલડી તારા રે વરોણે, એ સોથી રડી એ સોથી રડી મણો રે. આ મારી મેલડી વહી.
મારી કે મેલડી હાથે મારો ભણ્યો કે રાજા બબડી ઘણા દીકરા કે બઢિયા રવિવાર મંગળવાર ના ઓળતા રહી જાવ એને કહેવાના ઘડિયા બાપ.
કદી જેને જેને લમણું રાખ્યો મને માતા ઉપર તો હું જરૂર.